12મા ધોરણમાં ફીસ ભરવા માટે મારા પપ્પાને લોન લેવી પડી હતી અને પ્રિન્સિપાલે જે ફીનો આંકડો કીધો, આ આંકડો સાંભળીને મારા મમ્મી ત્યાં જ રડવા લાગ્યા કે મારે મારું પોતાનું એક social media પેજ શરૂ કરવું છે. એટલા માટે 2.5 મહિના જોબ કરી મેં રિઝાઇન આપી હું ઘરે આવી ગયો. મધ્યમ વર્ગના લોકોનું ઘર કેવું હોય કે દિવાલમાંથી પોપડા ઉખડી ગયેલા હોય, એવું જ મારું ઘર હતું. અને એ ઘરમાં મેં એક ઓછાડ લઈ દિવાલ ઉપર બેકગ્રાઉન્ડમાં રાખ્યો. મારા 10થી 15 હજારના એન્ડ્રોઈડ સ્માર્ટફોનમાં મેં રીલ્સ બનાવવાનું શરૂ કર્યું. આજે મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર 7.5 લાખથી વધારે અને ફેસબુક પેજ ઉપર 1,35,000થી વધારે ફોલોવર્સ છે. અત્યારે અમને મોટી મોટી સ્માર્ટફોન બ્રાન્ડ્સ એના ઇવેન્ટ્સમાં બોલાવે છે, અબ્રોડ ટૂરમાં પણ લઈ જાય છે. આજે મારી મંથલી ઇન્કમ. નમસ્કાર, હું vivek solanki, ગુજરાતનું નંબર 1 informative પેજ અને technology પેજ ગુજરાતી મીડિયા ફેક્ટરીનો કો ફાઉન્ડર. આજે મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર 7.5 લાખથી વધારે અને ફેસબુક પેજ ઉપર 1,35,000થી વધારે ફોલોવર્સ છે. એક સમય એવો હતો કે મારે 12મા ધોરણમાં ફીસ ભરવા માટે મારા પપ્પાને લોન લેવી પડી હતી અને એક આજનો દિવસ છે. આજે મારી મંથલી ઇન્કમ સોશિયલ મીડિયામાંથી એક એન્જિનિયર અને એક શિક્ષક કરતાં પણ વધારે છે. જી હા, આ વિડીયોમાં હું વાત કરીશ મારી લાઈફ જર્ની વિશે અને કઈ રીતે માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં social media ઉપર મેં આટલો ગ્રોથ કર્યો. ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરું તો હું પણ તમારી જેમ એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ કરું છું. મારા ફાધરને બૂટ ચપ્પલની શોપ છે, મારા મમ્મી હાઉસવાઈફ છે અને મારાથી મોટા બે સિસ્ટર છે અને મારા ફેમિલીમાં સૌથી નાનો હું છું. બાળપણથી મારું સ્વપ્ન હતું સિવિલ એન્જિનિયર બનવાનું. મને ખબર નહોતી કે સિવિલ એન્જિનિયરિંગમાં શું આવે, શું કરવાનું હોય, શું સ્ટડી કરવાનું હોય, પરંતુ મારો એક કઝિન બ્રધર સિવિલ એન્જિનિયરનું ભણતો હતો એટલે મને પણ એમ થયું કે હું પણ સિવિલ એન્જિનિયર બનીશ. અને આગળ જતાં ખબર પડી કે સિવિલ એન્જિનિયરમાં તો મેથ્સ પાવરફુલ હોવું જોઈએ, જે મારું બિલકુલ હતું. એટલા માટે મેં મારું ડ્રીમ ચેન્જ કરીને બેંકમાં જોબ કરવાનું કરી નાખ્યું. અને ત્યારે પણ મને ખબર નહોતી કે બેંકમાં જોબ કરવા શું કરવું પડે. તેમ છતાં પણ મને એમ થયું કે પૈસાવાળું બનવું છે એટલા માટે બેંકમાં જોબ કરીશ. અને આગળ જતાં મારું 10th standard પૂરું થયું અને ફેમિલીવાળાના માર્ગદર્શન અનુસાર મેં સાયન્સ ચૂઝ કર્યું. મને ખબર નહોતી કે હું સાયન્સમાં આગળ શું કરીશ, તેમ છતાં પણ મને લોકો કહેતા હતા કે તું હોશિયાર છો, તું ક્લેવર છો, એટલા માટે તું સાયન્સ ફિલ્ડ લે, એમાં તું કંઈક કરી શકીશ. મારો ગોલ બાળપણથી કશો હતો જ નહીં, તેમ છતાં પણ મેં સાયન્સ ચૂઝ કર્યું. અને સાયન્સ ચૂઝ કર્યા પછી પણ હું મૂંઝાણો, કારણ કે ગ્રુપ એ લેવું કે ગ્રુપ બી એ પણ મને નહોતી ખબર. અને તમને જેમ જણાવ્યું એ મુજબ મારું મેથ્સ તો પહેલેથી વીક હતું, એટલા માટે મેં એ ગ્રુપને મૂકીને બી ગ્રુપ ચૂઝ કર્યું. અને ત્યારે મને ખબર નહોતી કે હું બી ગ્રુપ લઈને પણ આગળ શું કરીશ, કારણ કે બી ગ્રુપમાં તો મેડિકલ લાઇન આવે અને મેડિકલ લાઇનમાં મને પહેલેથી ઇન્ટરેસ્ટ હતો જ નહીં. તેમ છતાં પણ મેં બી ગ્રુપ ચૂઝ કર્યું અને 11th standard માંડ માંડ પૂરું કર્યું અને સમહાવ મારે સ્કૂલ ચેન્જ કરવાની થઈ. અને બીજી સ્કૂલમાં જ્યારે મારું એડમિશન લેવા ગયા ત્યારે મારા મમ્મી, મારા પપ્પા અને હું, અમે ત્રણેય સ્કૂલમાં ગયા અને પ્રિન્સિપાલે જે ફીનો આંકડો કીધો, આ આંકડો સાંભળીને મારા મમ્મી ત્યાં જ રડવા લાગ્યા અને આ હું દ્રશ્ય જોઈ ના શક્યો. તેમ છતાં પણ મારી એ સ્કૂલમાં એડમિશન થયું, કારણ કે મારી પાસે બીજો કોઈ ઓપ્શન નહોતો. અને જેમ તેમ કરીને મારું 12મું પૂરું થયું અને મારા 12મામાં આવ્યા માત્ર 60%. મારી સ્ટુડન્ટ લાઈફમાં મારે પહેલીવાર આટલા ઓછા પર્સન્ટેજ આવ્યા હતા, કારણ કે હું પહેલેથી જ ટોપ 3 અને ટોપ 5માં આવતો વિદ્યાર્થી હતો અને માત્ર 60% આવતાની સાથે જ મને નિરાશા ફીલ થવા લાગી. હું હતાશ થઈ ગયો. મને એમ લાગતું હતું કે હું જીવનમાં શું કરીશ, કારણ કે મારો કોઈ હજુ ગોલ ડિસાઇડ હતો જ નહીં કે સાયન્સ પણ લઈ લીધું, પણ હવે હું આગળ જઈને શું કરીશ. પછી 12માના વેકેશનમાં મેં થોડું રિસર્ચ કર્યું અને પછી મેં ડિસાઇડ કર્યું કે હું માઇક્રોબાયોલોજી સાથે મારું ગ્રેજ્યુએશન પૂરું કરીશ. એટલે મેં અમરેલીની કમાણી સાયન્સ કોલેજમાં એડમિશન લીધું અને પછી મારી અહીંયાથી માઇક્રોબાયોલોજીની સફર શરૂ થઈ અને અહીંયાથી જ હવે આવ્યો મારો ટર્નિંગ પોઈન્ટ. મને મારી કોલેજ લાઈફમાં મારા સ્કૂલનો મિત્ર મળ્યો વેદાંત, અને વેદાંત એ સમયે technology ક્ષેત્રે ખૂબ આગળ હતો. કોલેજ દરમિયાન વેદાંત ભારતની number 1 tech channel Tech Burner સાથે વર્ક કરતો અને હું પણ એને જોઈ જોઈને થોડુંક technology નું જ્ઞાન મેળવતો અને ધીમે ધીમે મને technology માં વધારે ઇન્ટરેસ્ટ જાગવા લાગ્યો. અને પછી મેં પણ Tech બર્નરે એક સ્ટોરી મૂકી હતી કે એને કોન્ટેન્ટ રાઇટરની જરૂર છે અને મારું એ સમયે લેખન સારું હતું, એટલે મેં એમાં એપ્લાય કર્યું અને સમહાવ મારું સિલેક્શન થયું અને Tech બર્નરની સબ બ્રાન્ડ બર્નર બીટ્સમાં હું એઝ અ કોન્ટેન્ટ રાઇટર અને social media મેનેજર તરીકે સિલેક્ટ થયો. અને આ સમયે મને મહિને 1500 રૂપિયા મળતા, જેનાથી હું ખૂબ જ ખુશ હતો, કારણ કે મારે ઘરેથી મારા કોલેજના ખર્ચા, કોલેજની ફીસ માટે પૈસા લેવા નહોતા પડતા. અને મેં મારા કોલેજના 3 વર્ષ દરમિયાન બર્નર બીટ્સ સાથે કામ કરીને મારી social media મેનેજમેન્ટની સ્કિલ ડેવલપ કરી અને સાથે જ રાઇટિંગની સ્કિલ પણ ડેવલપ કરી. અને જોત જોતામાં મારા કોલેજના 3 વર્ષ પણ પૂરા થઈ ગયા. અને હવે મારી પાસે 2 ઓપ્શન હતા, કાં તો મારે સાયન્સ ફિલ્ડમાં જ આગળ વધવાનું થાય એમ હતું અથવા તો મારે મીડિયા ફિલ્ડમાં આગળ વધવું હતું, જે મારી પોતાની ચોઈસ હતી. અને મેં હજી ફેમિલીને કીધું નહોતું કે મારે મીડિયા ફિલ્ડમાં આગળ વધવું છે. એટલે હું કોલેજના વેકેશનમાં મૂંઝાયેલો હતો કે મારે શું કરવું, કઈ ફિલ્ડમાં આગળ વધવું. એટલા માટે મેં મારા ગુરુશ્રી પાસે જઈને મારા પ્રશ્નનું સમાધાન કર્યું. તમને જણાવી દઉં કે મારા ગુરુશ્રી છે સરદાર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્યસ્વરૂપ સ્વામી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ જ મહાન કથાકાર અને મહાન સંત છે. મને બરોબર યાદ છે, રાતના 10:45 વાગ્યાનો સમય હતો. હું પૂજ્ય ગુરુશ્રીની કુટીરમાં ગયો અને મેં દંડવત કરીને પૂછ્યું કે ગુરુશ્રી, મારે અત્યારે આવો પ્રશ્ન છે, મારે જીવનમાં શું કરવું જોઈએ? અને મારા ગુરુશ્રીએ ત્યારે વિચારી અને મને જવાબ આપ્યો હતો, તારી જે ઈચ્છા છે, તને જેમાં રુચિ છે એમાં તું આગળ વધજે, પરંતુ હું તને 3 સૂત્રો આપું છું. આ 3 સૂત્રો તું જીવનભર નિભાવજે. એમાંનું પહેલું સૂત્ર હતું, માથા પછાડીને મહેનત કરજે. બીજું સૂત્ર હતું, અનીતિના પૈસા કોઈ દિવસ લેતો નહીં. અને ત્રીજું સૂત્ર હતું, ભગવાન ઉપર પૂર્ણ ભરોસો રાખજે. અને પછી હું ગુરુશ્રીની કુટીરમાંથી બહાર નીકળ્યો. મેં તરત જ ડિસાઇડ કર્યું કે હવે મારે કોઈ પણ ભોગે social media ફિલ્ડમાં જ આગળ વધવું છે, ગમે તે થાય, માથા પછાડીને મહેનત કરીને પણ મારે ફોનમાંથી મારી જે સ્કિલ છે, લેપટોપમાંથી મારે પૈસા અર્ન કરી અને લોકોને બતાવી દેવું છે કે 60% આવનારો વિદ્યાર્થી પણ social media ફિલ્ડમાં કાંઈક કરી શકે છે. ત્યારબાદ હું ઘરે ગયો અને થોડા દિવસો મેં ફૂલ ટાઈમ જોબનું રિસર્ચ કરવાનું શરૂ કર્યું અને પછી અમદાવાદની એક મીડિયા એજન્સી હતી, એમાં હું as a social media manager તરીકે હાયર થયો અને ત્યારે મારી સેલરી હતી 23,000 રૂપિયા. અને અમદાવાદ જેવા સિટીમાં 23,000 રૂપિયામાં સર્વાઈવ કરવું ખૂબ જ મુશ્કેલ હતું. તેમ છતાં પણ આ મારી પહેલી જોબ હતી અને social media ફિલ્ડમાં મને મારી પોતાની ચોઇસ હતી, એમાં મને જોબ મળતી હતી, એટલા માટે હું ખુશ હતો અને હું અમદાવાદ શિફ્ટ થઈ ગયો. અને સતત 2.5 મહિના જોબ કર્યા પછી પણ મને સંતોષ નહોતો થતો. મને સતત એવો વિચાર આવતો હતો કે હું આ શું કરી રહ્યો છું, કારણ કે મારે જે કરવું હતું એ હકીકતમાં હું નહોતો કરી રહ્યો. મારી પાસે જે નોલેજ હતું એ મારે લોકો સુધી પહોંચાડવું હતું. એટલા માટે પહેલેથી મને એક વિચારતો હતો કે મારે મારું પોતાનું એક social media પેજ શરૂ કરવું છે. એટલા માટે 2.5 મહિના જોબ કરી મેં રિઝાઇન આપી, હું ઘરે આવી ગયો. ઘરે આવી મારા ઘરે એક નોર્મલ, આપણે જે મધ્યમ વર્ગના લોકોનું ઘર કેવું હોય કે દિવાલમાંથી પોપડા ઉખડી ગયેલા હોય, એવું જ મારું ઘર હતું. અને એ ઘરમાં મેં એક ઓછાડ, આપણે જે સેટી પલંગ ઉપર જે પાથરવાનો ઓછાડ હોય એ ઓછાડ લઈ દિવાલ ઉપર રાખ્યો. એ મરૂન કલરનો ઓછાડ છે. જો તમે મારા પેજ ઉપર જઈ જૂના વિડીયો જોશો તો તમને આજે પણ એ વિડીયોઝ જોવા મળશે. એ ઓછાડને બેકગ્રાઉન્ડમાં રાખ્યો. મારા 10થી 15 હજારના એન્ડ્રોઈડ સ્માર્ટફોનમાં મેં રીલ્સ બનાવવાનું શરૂ કર્યું અને કન્ટિન્યુ મેં રીલ્સ બનાવી મારા social media પેજ ઉપર અપલોડ કરવાનું શરૂ કર્યું. કોઈકમાં 100 વ્યૂઝ, કોઈકમાં 200 વ્યૂઝ, તો કોઈકમાં 500 વ્યૂઝ. તેમ છતાં પણ મેં હાર ના માની અને હું કન્ટિન્યુ રીલ્સ બનાવતો ગયો. અને એમાંથી એક સમય એવો આવ્યો કે મારો એક વિડીયો વાયરલ થઈ ગયો. જી હા, અને એ વિડીયો પર 1 મિલિયન વ્યૂઝ આવ્યા, જેનાથી વધારે હું મોટિવેટ થયો અને લોકો સુધી સારામાં સારા કોન્ટેન્ટ પ્રોવાઈડ કરતો ગયો. અને જોત જોતામાં મારા પેજ ઉપર 10K એટલે કે 10,000 ફોલોઅર્સ પૂરા થયા, 50,000 થયા, 100K, 200K, 300K, 400K અને 500K followers પૂરા થયા, જેનાથી મારી અર્નિંગ પણ આવવાની શરૂ થઈ ગઈ. અને મેં આઈફોન લીધો, પછી આઈફોનમાંથી વિડીયો શૂટ કરવાનું શરૂ કર્યું અને હાલમાં અમારી પાસે એક પ્રોપર સ્ટુડિયો છે. અમે હાઈ ક્વોલિટી ઇક્વિપમેન્ટ સાથે અમારા વિડીયો શૂટ કરીએ છીએ. હું અને મારી કોલેજ લાઈફનો ફ્રેન્ડ વેદાંત, અમે બંને અત્યારે ફૂલ ટાઈમ ગુજરાતી મીડિયા ફેક્ટરીમાં વર્ક કરી રહ્યા છીએ. અને અત્યારે અમને મોટી મોટી સ્માર્ટફોન બ્રાન્ડ્સ એના ઇવેન્ટ્સમાં બોલાવે છે, અબ્રોડ ટૂરમાં પણ લઈ જાય છે. અને આજે હું જ્યારે બહાર નીકળું, જ્યારે ટ્રાવેલ કરતો હોઉં છું, ત્યારે અમુક લોકો મને સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખી પણ જાય છે અને મારી સાથે સેલ્ફીસ પણ ક્લિક કરે છે. અને આજે અમે બંને મિત્રો સોશિયલ મીડિયામાંથી ઠીકઠાક અર્નિંગ પણ કરી લઈએ છીએ. અને આજના સમયમાં એક શિક્ષક અને એક એન્જિનિયરનો જેટલો મહિનાનો પગાર હોય છે, એટલો અમે એક બ્રાન્ડ સ્પોન્સરશિપનો ચાર્જ પણ લઈએ છીએ. મેં મારી social media જર્નીમાંથી એટલું તો શીખ્યું છે કે જો તમારે સક્સેસ થવું છે, જો તમારે સોશિયલ મીડિયામાં આગળ વધવું છે, તો સોસાયટી શું કહે છે એના ઉપર તો તમારે બિલકુલ ધ્યાન દેવાનું જ નથી. તમારી સ્કિલ ડેવલપ કરો, તમે કોન્ટેન્ટ વધુમાં વધુ સારો પ્રોવાઈડ કરો, એનાથી જ તમને સફળતા મળશે. અને આજના યુવાનોને હું એટલું ખાસ કહેવા માગીશ, જો તમારે જીવનમાં કંઈક આગળ વધવું છે, જીવનમાં કંઈક કરી દેખાડવું છે, તો સૌથી પહેલાં તો તમારી ફેમિલીને ખુશ રાખો અને તમે આધ્યાત્મિક જીવન જીવવાનું પણ શરૂ કરો. આધ્યાત્મિક જીવન એટલા માટે કહું છું કારણ કે સમય એક એવો આવતો હોય છે બધાના જીવનમાં કે એ સમયે લોકો હાર માની જતા હોય છે અને એ સમયે આપણને ભગવાન છે, ઈશ્વર છે, એ ભરોસો આપે છે. એટલા માટે જો તમારે કોઈ આધ્યાત્મિક ગુરુ ના હોય તો કશો વાંધો નહીં, પણ તમે ભગવાનમાં પૂર્ણ વિશ્વાસ રાખી તમારા જીવનની શરૂઆત કરો. I hope કે તમને મારી લાઈફ જર્નીમાંથી કશુંક શીખવા મળ્યું હશે અને thanks to good talks મને આ પ્લેટફોર્મ આપવા માટે અહીંયા મેં મારી લાઈફ જર્ની શેર કરી અને આવો ને આવો પ્રેમ અને સપોર્ટ તમે જે આપ્યો છે એવો ને એવો આપતા રહેજો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.